બનાસકાંઠા જિલ્લામાં કાંખરેજમાંથી ઓગઢ તાલુકો અલગ થતા તાલુકામાં ખુશીનો છવાયો માહોલ કાંકરેજ તાલુકામાં થરા ખાતે ભાજપ દ્વારા ઉજવણી કરવામાં આવી થરા માર્કેટ નાળા પાસે ઢોલ નગારા સાથે આતિશબાજી કરીને ઉજવણી કરવામાં આવી કીર્તિસિંહ વાઘેલા જિલ્લા પ્રમુખ ઉપસ્થિત રહ્યા લોકોનું મોં મીઠું કરાવી ખુશી વ્યક્ત કરી ઓગડ તાલુકો જાહેર થતા તાલુકા ભાજપ દ્વારા દેવ દરબાર ખાતે ઓગડ બાપાના દર્શન કર્યા ઓગડ મહંત બળદેવનાથ બાબુ દ્વારા આભાર વ્યક્ત કરાયો ઓગડ તાલુકો જાહેર થતા દેવ દરબાર જાગીર મઠ ઓગડ મહંતે ખુશી વ્યક્ત કરી અહેવાલ રામજીભાઈ રાયગો બાપા ચાંદિયાને બે તાલુકા જાહેર થયા છે એમાં ઓગડ તાલુકો જે જાહેર થયો આપશું શું આપણા આપડા દેશમાં યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર ભારત વિકાસ તરફ આગળ વધી રહ્યો છે ભારત વિકસિત ભારત બની રહ્યો છે એવા પ્રસંગે રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાને નવીન વાવ થરાદ જિલ્લાની ભેટ આપવામાં આવી વાવ થરાદના સીમાંકન બાબતે એ સમયે કાંકરેજની પ્રજાની માગણી હતી કે કાંકરેજ એ પ્રહુદ્ધ બનાસકાંઠામાં જ રહે એટલે મૂળભૂત બનાસકાંઠા જિલ્લામાં રહે તો સૌ તો રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર ને આપણી સૌની જે જનતાની માંગણી હતી એ માંગણી ધ્યાને રાખી અને કાંકરેજને બનાસકાંઠામાં સમાવેશ કર્યો છે અને બનાસકાંઠામાં જ્યારે કાંકરેજનો સમાવેશ કર્યો છે એ પ્રસંગે કાંકરેજની જનતાની માંગણી પણ સંતોષવામાં આવી છે જનતા એ વખત જ્યારે માંગણીઓ કરી હતી ત્યારે મેં કહ્યું હતું કે તમારે જેમાં રહેવું છે એમાં રાખશો બનાસકાંઠામાં રહેવું છે તો હું બનાસકાંઠામાં રાખશું આ કાંકરેનું વાતાવરણ બગાડવા માટેના જે લોકો પ્રયત્ન કરે છે એમનાથી કંઈ થવાનું નથી વિરોધાભાસ જ કરવાના છે અને આંદોલનો બંધ કરો પણ કાંકરેની સાણી જનતાએ એ વખતે આપણી વાત માની અને આંદોલનો બંધ કર્યા હતા એટલે કાંકરેની પ્રજાને પણ હું અભિનંદન આપું છું કે પ્રજા ખૂબ સમજુ છે પ્રજાને પણ આભાર વ્યક્ત કરું છું કે એ વખતે તમે ખૂબ શાંતિમય જળવી સરકારમાં રજૂઆત કરી આપણા માધ્યમથી રજૂઆતો થઈ અને સરકારને આંકડીના મૂળભૂત બનાસકાંઠા જિલ્લામાં રાખ્યો સાથે સાથે થરાએ આપણું વેપારી મથક હતું વર્ષોથી થરાના વેપારીઓની આ વિસ્તારના ખેડૂતોની જાહેર જનતાની માંગણી હતી કે અહીં થરા તાલુકો બને તો તાલુકો થરા જો બનાવવામાં આવે તો થરા વેપારી મથક છે સાથે સાથે તાલુકા મથક બને તો થરાનો પણ વિકાસ થાય આ વિસ્તારનો વિકાસ થાય આ માગણીને ધ્યાનમાં રાખી અને જ્યારે બનાસકાંઠામાં નવીન તાલુકાઓ બનાવવાની જ્યારે વાત આવી ત્યારે આપણા ઓગળની પણ માન્યતા રાખી ઓગઢ જિલ્લો બનાવવામાં આવ્યો છે મને જણાવતા આનંદ થાય છે કે ઓગઢજીનાથ મહારાજ એક તપસ્વી વિભૂતિ હતા કે જેમને આપણા વિસ્તારમાં આવી એક તપસ્યા કરી હતી જેના નામથી સમગ્ર વિસ્તારમાં આજુબાજુના લગભગ પાંચ સાત તાલુકાઓમાં એમના પરતે ધર્મને આસ્થાનું કેન્દ્ર ઓગરજીનાથ મહારાજ પરતે છે ઓગરજીનાથ મહારાજના નામ પર ઓગઢ તાલુકો નામની જાહેરાત કરી છે એ બદલ ખૂબ જ હું આપ સૌને જણાવતા આનંદને ગૌરવની લાગણી અનુભવું છું સાથે સાથે બનાસકાંઠામાં આપણું એવું જ ધર્મને આસ્થાનું કેન્દ્ર એ ધણીધર ભગવાન ધીમા ત્યાં પણ ધીમાને તાલુકો આપવામાં આવે છે અને ધણીધર ભગવાનના નામ પર ધણીધર તાલુકો આપવામાં આવે છે એ પણ ખૂબ આપણા સૌના માટે આનંદ અને ગૌરવની બાબત છે એ જ રીતે થરાદમાંથી રાહ અને દાંતામાંથી હળાદ એમ કુર ચાર તાલુકા રાજ્યની અંદર સત્તર તાલુકાની જાહેરાત કરી છે એમાંથી બનાસકાંઠાને ચાર તાલુકા આપવામાં બનાસકાંઠા જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારનો બનાસકાંઠાની જનતા વતી ખૂબ ખૂબ અભિનંદન આભાર વ્યક્ત કરું શું કે આજે જે તાલુકો બન્યો છે વાગણ એ વિશે શું કહે છે આજે અમારી ઓગઢજી મહારાજની પવિત્ર ધરા ધરતી એમાં ઓગડજી મહારાજના નામથી જે ઓગડ તાલુકો બનાવ્યો છે એમાં હું ખૂબ ખૂબ ખુશી છું અને એની અંદર આપણા લાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ હું ખૂબ આભાર માનું છું સી આર પાટીલ સાહેબનો પણ ખૂબ આભાર છે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા ખૂબ ઓગરજી મહારાજના આશિકને ઓગરજી મહારાજના સેવક અને મને ખૂબ મારા પ્રિય એવા જિલ્લાના અધ્યક્ષ અમારા કીર્તિસિંહજી વાઘેલા સાહેબને હું મારા અંતરથી આંતેડાથી ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું કે સદાય માટે મા ભગવતી ઓગરજી એમની ખૂબ શરતી કળા કરે આજે ઓગરજી મહારાજનો ઓગરજી મહારાજ તો અમજર અમર છે કવિએ કીધું છે કે ઓગડા આખંડા ઓલિયા નવખંડ નાચે ધર્મ ઝંડા ઓગડ મોટા ઓલિયા જગતની અંદર નવખંડની અંદર જ્યારે ઓગળજી મહારાજના નેજા ફરું કહે છે એમાં આજે લોકશાહીની અંદર જ્યારે અમારા અધ્યક્ષ જિલ્લા બનાસકાંઠા અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા સાહેબે બાપાનું જ્યારે નામ દિલ્હી તાલુકા લેવલે લખાયું છે એમાં એમને હું ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું મારી ઓગરજી મહારાજના ઓગરજી તાલુકામાં જે વસ્તી છે એમને ખૂબ વિકાસ થાય ખૂબ પ્રગતિ થાય અને ખૂબ શિક્ષિત થાય અને મારો ઓગડ તાલુકો જે બને છે એ મને એવું છે કે મારા ઓગડ તાલુકો આ નિવેશની બનશે અને ખૂબ ખૂબ શિક્ષિત બનશે એવા મા ભગવતી હિંગળાજના ઓગડજી મહારાજના આશીર્વાદ આપું છું કે સદાય માટે મારો તાલુકો ખૂબ સુખી રહે ખૂબ આગળ વધે અને ખૂબ પ્રગતિ થાય બોલો શ્રી ઓગરજી મહારાજ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે કાંકરેજ તાલુકાને વિભાજન કરી અને શ્રી ઓગણનાથના નામે અમારી કાંકરેજ તાલુકાની પબ્લિકની એક માગણી હતી કે ઓગણનાથના નામે તાલુકો કરવો તો આજે બે વિભાજન કર્યા અને શ્રી ઓગણનાથના નામે થરા મથક બનાવ્યું અને ઓગણનાથના નામે તાલુકો બનાવ્યો એ બદલ આપણા અધ્યક્ષ શ્રી ભારતીય જનતા પાર્ટીના એવા કીર્તિસિંહજી વાઘેલા અને ભૂપેન્દ્રભાઈ પટેલનો થરાની અને કાંકરેજ તાલુકાની જનતા વતી અમે ખૂબ ખૂબ આભાર માનીએ ઓકે આજે કાંકરેજ તાલુકાની જનતા માટે ખૂબ આનંદના સમાચાર છે કાંકરેજ તાલુકાનું વિભાજન કરી અને ભૌગોલિક દ્રષ્ટિએ કાંકરેજ તાલુકો ખૂબ મોટો તો વર્ષોથી લોકોની લાગણી હતી જ્યારે ભાજપના કાર્યકર્તાઓ કોઈ કાર્યક્રમમાં જાય તો આ વિસ્તારના લોકોની એક જ લાગણી હતી કે ભાઈ અમને થરા વિસ્તારને એક તાલુકો અલગ આપો અને એ તાલુકાનું નામ એ ઓગણનાથ ભગવાનના નામથી હોય તો આજે દેશના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા વિસ્તારના આગેવાન આદરણીય કીર્તિસિંહ વાઘેલાની મહેનતથી ભાજપના સૌ કાર્યકર્તાઓની લાગણીથી તાલુકાનું વિભાજન કરી અને ઓગડ તાલુકો અલગ કરી અને આપણા વિસ્તારના લોકોની લાગણી લાગણીની જે માગણી હતી એ પૂરી કરી છે બદલ આપણે ફરી એક વખત મોદી સાહેબનો આભાર માનીએ છીએ બીજી એક લાગણી એ હતી કે જિલ્લાનું વિભાજન થાય થરાદ જિલ્લો અલગ પડે તો કાંકરેજ તાલુકો આખે આખો એ મૂળ બનાસકાંઠા જિલ્લામાં રહે એ પણ આપણી લાગણી આદરણીય મોદી સાહેબે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને એમાં જ એણે મહેનત કરી છે એવા આપણા આગેવાન કીર્તિસિંહ વાઘેલાએ એ આપણા વિસ્તારને જે મદદ કરી છે બદલ ફરી એક વખત સૌ જેટલા આગેવાનોએ મદદ કરી છે બધા જ આગેવાનોને હું અભિનંદન આપું છું એમનો આભાર માનું છું અને કાંકરેજ તાલુકાની જનતાની જે માગણી હતી એ માગણી પૂરી થઈ છે તો જનતાને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું